જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. આજ જો વરસાદ કેટલો આવે છે, બહુ જ વરસાદ ફૂલે ફૂલ છે, વાદળા કાળા દિવાંગ છે અને ગરમા ગરમ કાજુ પનીરનું શાક બનાવવાનું છે, રોટલી છે અને સુધારેલી ડુંગળી, એટલે મોજ પડી જવાની છે ચાલુ વરસાદમાં. તો ચાલો હવે કાજુ પનીરનું શાક બનાવીએ ઘરના. ચાલો તો આદુ લસણ ને વઘાર કરવાનો છે કાજુ પનીરના શાકમાં. એ થોડુંક આવી જાય એટલે ડુંગળી નાખવાની છે. ડુંગળીને થોડીક સડવા દઈ અને પછી ટમેટા નાખવાના. ગરમા ગરમ કાજુ પનીર વરસાદમાં ખાવાની મજા આવશે. પછી ઘડીક થોડીક વાર રહી ટમેટા નાખવાના. આવી રીતે બનાવો એટલે શાક થાય મસ્ત. હવે આવશે મસાલાનો વારો. તો પેલા નાખવાનું મીઠું સ્વાદ પ્રમાણે, પછી નાખવાની હળદર, પછી ધાણા જીરું, પછી હલાવી નાખવાનું. ચાલો મિત્રો, તો આપણે નાખી દીધી છે ભેળવેલ ચટણી અને પછી હવે ગ્રેવી પાકવાની તૈયારી જ છે. અને પછી નાખવાના કાજુ. જો કાજુ તૈયાર જ છે, ફાડા ફાડા નાખવાના કાજુના, એ સડી જાય પછી જા પનીર કટિંગ કરીને તૈયાર રાખ્યું ત્યાં પનીર નાખવાનું. આવી રીતે ગ્રેવી બનાવી એટલે મસ્ત બને. હવે એક કાજુ પનીરનો મસાલો છે, આ મસાલો આ મસાલો નાખો એટલે શાક થાય મસ્ત. સ્વાદ પ્રમાણે મસાલો નાખવાનો. હોટલ કરતાંય શાક મસ્ત બને. હવે નાખવાનું થોડુંક પાણી, પછી નાખવાના કાજુના ફાડા, એટલે મસાલાની હારો હાર સડી જાય. જોઈ લ્યો, આ કાજુના ફાડા છે.
હલાવી નાખવાનું અને હવે ઘડીક વાર મસાલો પાકવા દેવાનો અને પનીર નાખવાનું છેલ્લે. ચાલો મિત્રો, તો હવે જો છેલ્લે પનીર નો વારો આવી ગયો છે. હવે પનીર નાખીને અને થોડીક વાર રેવા દઈ એટલે શાક મસ્ત પાકી ગયું. એમાં સુધારેલા ધાણા નાખીએ એટલે વધારે સ્વાદ આવી જાય. મસ્ત ટેસ્ટી શાક કાજુ પનીર. ફૂલ વરસાદમાં શાક બની ગયું છે. રોટલી પણ તૈયાર છે અને અહીંયા સંભારા માટે ડુંગળી પણ તૈયાર છે. હવે આગળ ખાવા.
વેદાંત વગડામાં ન કોઈ જીવે કે ન કોઈ જીવે. હું પૂજા કેમ કરું આપા? બસ આટલી જ વાત છે. જય કાળિયા ઠાકર.
ચાલો મિત્રો, તો શાક બની ગયું છે, રોટલી બની ગઈ છે અને આ જો બધા ખાવા બેઠા છે. હવે શાખીને કયો કેવું શાક બન્યું છે. શાક એટલે શાક બન્યું છે, એટલી મજા આવે છે એની વાત જ જવા દો.
હમ લાજવાબ.
કેવું બન્યું છે?
મસ્ત.
હારે ડુંગળી હોય.
આપણે રીતુબેનને પૂછીએ કેવું બન્યું.
રીતુબેન, શાક કેવું બન્યું છે?
મસ્ત.
મસ્ત બન્યું. કેવી મજા આવે છે?
બહુ મજા આવે.
બહુ મજા આવે છે. યશુભાઈ, શાક કેવું બન્યું છે?
ટેસ્ટી.
તમને કેવું લાગ્યું શાક સુરેશભાઈ?
બહુ મસ્ત લાગ્યું, મજા આવી ગઈ.
કે નહીં, કેતનભાઈ ને કેવું લાગ્યું?
મેં આવો કેમેરા નો કરતો.
આની સાથે આપણે બ્લોગ પૂરો.
તો ચાલો મિત્રો, હવે બ્લોગ પૂરો થાય છે. હવે અમે જમવાનું ચાલુ કરી દઈએ. તો જય માતાજી મિત્રો.